ધન બોલાવે દરજી આવો છે રે, આવશે રાજાને દરબાર. ધન બોલાવે દરજી આવી રે. કહો પ્રધાનજી, આ દરજીને બોલાવવાનું કારણ?
અરે પૂછો અમારા મહારાજને.
અરે કહો મહારાજા, આ દરજીને બોલાવવાનું કારણ?
અરે દરજી ભાઈ, આ સવા મીટર કાપડ છે, તે પણ મખમલનું છે અને તમારે ઘોડલો સીવવાનો છે, તે પણ સાડા ત્રણ દિવસમાં. બોલ, મંજૂર હોય તો મને હા પાડ.
સાડા ત્રણ દિવસમાં તમારે જોઈએ?
હા.
જી, આ અમારા બાળકો હાથ પકડી છે.
સારું, તો હું સીવી દઈશ. મને કાપડ બતાવો. વાહ, કાપડ તો સરસ ને સુંદર છે. સવા મીટર કાપડ છે અને આનો ઘોડીલો બનાવવાનો છે, અને તે પણ સાડા ત્રણ દિવસમાં. સારું, બનાવી દેશું હવે. તે પણ મખમલનું છે અને એનો ઘડીલો બનાવવાનો છે તેમના કુંવરો માટે, તે પણ સાડા ત્રણ દિવસમાં તૈયાર કરવાનો છે. માટે મારા એકલાથી બને નહીં, તો મારી વાલી દરજણને બોલાવું. હે જય દરજી બોલાવે દરજણિયા બાજો રે, આવજો આપણી દુકાન. દરજી બોલાવે દરજણિયા જોડે.
આજે દરજી બોલાવે દરજણ આવજે રે, આજે રાજાને દરબાર. દરજી બોલાવે દરજણ આવી રે. કહો દરજી, અમારે શું કામ પડ્યા?
અરે આવી, અરે આવી ગયા દરજણ.
આવી ગયા.
અરે અજમલ રાજાએ કાપડ આપ્યું છે, તે પણ સવા મીટર, અને તેનો ઘોડીલો બનાવવાનો છે, તે પણ સાડા ત્રણ દિવસમાં બનાવવાનું છે. એટલા માટે તમારી મદદ જોઈએ છે.
સાડા ત્રણ દિવસમાં બનાવવાનો છે એમ ને?
સાડા ત્રણ દિવસમાં બનાવવાનું છે.
એવું હે?
હા,
અને આપણા બાબુલાલને ભારે તો
આપણો બાબુલાલ ત્યાં ભોંડિયા પકડતો હશે રહ્યો રહ્યો.
એવું હે?
હા, એટલે ભોંડિયા પકડવા નહીં આલ્યું સરકારે.
તો પેલા મગની શાકુ થઈ જઈએ ને તે હાથો મૂક્યો હોય.
હા,
ઓય
બોલાવો બોલાવો બાબુ, બોલાવો, હાલ જ બોલાવો.
હા, તે બોલાઈએ. આજે દરજણ બોલાવે બાબુલાલ આવજો રે.
આવજો આપણી દુકાન, માતા બોલાવે બાબુલાલ આવજો રે.
આજે મમ્મી બોલાવે બાબુલાલ આવે છે રે, આવે છે આપણી દુકાન. મમ્મી બોલાવે બાબુલાલ આવે છે રે.
આ આયા તમારા રાજ.
એ ચોથી આયા?
ચમ ચમ આટલા બધા મોડા પડ્યા?
તો મમ્મી કામ હતું મારું કહો. અલ્યા, ખેતરમાં ગયો હતો.
એવું હતું?
હોવે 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 ચડ્યા વાયા.
શું ખેતરમાં કઈ વાયું હે? હે, શું વાયું હે? ચણ્યા વાયા હે?
હોવે હોવે શું?
હા, પોટિયા આવતા હે નહીં? ઓય, આપણે જેમ બોલાય ખબર હે?
હા
આ કાપડ આજમાં આવ્યું બરોબર, અને આપણે જોવા જોવા નહીં બોલાયા, આ કાપડમાં મદદ કરવાની હે.
હોવે હા
અને કાપડ કેવું હે?
હોવે. ઓહો, કાપડ તો મારો અમનું વાપર મારે એવું હોલ્યા.
હમણાં મેલી છે.
તારા
આ તો મારો અંગનો કબજો બનાવવાનો હોય તાણ.
ના હોય. ઓહો હો,
હા,
બે મા દીકરાની દાનત બગડી છે એમાં હો,
આ તો બન હે, પણ બન હે,
પણ ઘોડીલો તો મારે બનાવવો જ પડશે.
એવું એમ?
હા, બે મા દીકરાની દાનત તો બગડી છે. અરે દરજણ, શું તમે મા દીકરો વાતો કરી રહ્યા છો કે મારું અંગનું
બોલો,
બન હે.
કોપન બનાવવાનું કહી રહ્યા, તમે કે મારો અંગનો કબજો બનાવવાનું કહી રહ્યા હે?
આનો મારો કબજો બનાવ ચેવો લાગે?
કબજો કબજો ના બનાવાય.
હા, બનાવાય, ચમ ના બનાવાય?
અરે અરે મહારાજા લઈ જઈને ગાણી નાખીને તેલ કાઢીને નાખી દે, બધાને મારી નાખશે.
બધા ના મારે, તમને એકલા જ મારે.
ના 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 ચાલે,
ના છે.
અમને અમને શું કરવા મારે?
અમને શું મારે?
એ ચાલે જ નહીં. મારે તો ઘોડીલો જ બનાવવાનો મહારાજાનો.
હોરીલો જ બનાવાય.
હા, અને તારે બહુ કબજો લેવો હોય ને તો પેલી જેઠાબેન ત્યાં જજે, લઈ આવજે.
હા,
અહીં જવું પડશે.
ના હોય.
હા,
આપણે દરજી મનાવશું.
હા.
હે મારો દરજી ગુલાબનો ગોટો ગોટો, એનો બોમ્બે પડાવો ફોટો.
હે મારી દરજણ ગુલાબનો ફોટો પડાવો.
ફોટો.
મારો દરજી ગુલાબનો ગોટો ગોટો નો બોમ્બે પડાવો પોટો.
અરે દરજણ, તમે ગમે એટલા મારા વખાણ કરો પણ મારે ઘોડો તો બનાવવો જ પડશે, કારણ કે સાડા ત્રણ દિવસમાં બનાવવાનો છે.
ના હોય.
હા હા હા, તમારે રીહીને પિયોર જવું તો જતા રહો, જે કરો તે, પણ મારે ઘોડીલો તો બનાવવો જ પડશે.
એવું હે કરવું, કઈ કરવું પડશે બાબુલાલ.
હા,
આપણો કબજો તો થવો જ જોઈએ, થવો જ જોઈએ.
જોયે.
નકર ઘર છોડવું પડે તો છોડી દેવું, બરોબર ને?
હા, જોયે જ જોઈએ. જાઉં છું. બરોબર.
હા હા એમ.
હા હા.
હે રોટલા કરવા ના કરવા મારે મારજે મારજે, મારું નામ ચંપેલા દાન દરજે.
તમારે ખાવું ના ખાવું મારી મારજે, અરે મારજે, મારે બીજી લાવવાની થઈ મરજે.
આવા આપો ના આપો મારી મારજી, મારજી, મારું નામ હે બાબુલાલ દરજી.
હાથ મારી પીવું ના પીવું મારી મારજે, અરે મારજે, નામે મફત લાલ દરજે.
આજ તમને રેવો ના રેવો મારે મારજે મારે મારજે, અરે નબળે જવાન તય મારજે.
વાહ વાહ.
હાજ તને રાખવી ના રાખવી મારી મરજી, મારી મરજી, હે મારે બીજી લાવવાની થઈ મરજી.
અરે કે વાના કહેવા મારી મરજી, મરજી, મારું નામ એ બાબુલાલ દરજી.
હા તમે તો કેવો ના કેવો મારી મરજી, મારી મરજી, મારું નામ હે મફતલાલ દરજી. તમારે રાત્રે જવું હોય તો જાઓ, તમારે ખાવા ના આલવું હોય તો વાંધો નહીં, રાત્રે જાઓ તો બીજી લાઈન બેહારી દઈ.
ના હોય.
બીજી લાવશો
આવ આવ આવ
લાવશે બીજી.
એવું એમ?
આવ આવ, કઈ વાંધો નહીં, પણ ઘોડીલો તો મારે બનાવવો જ પડશે.
હા, લે બનાવો.
હા જય દરજી બેટો રે રાયનો ઘોડીલો.
દરજી બેટો રે રાયનો ગોરીલો સેવા.